નહીં, આમ સાવ નજીકથી દેખાવું નહીં નહીં, ત્યાં બધાયને નડે ને.
ખુરશી લઈ લ્યો આગળ, ખાલી પડી છે.
ત્યાંથી તો આવી.
આ ખુરશી થોડી પાછળ જવા.
જગદીશભાઈ ક્યાં ગયા?
શૂટિંગ માટે નહીં જોશે.
હા, એ વાળા છે ને.
સંખ્યા કાઉન્ટિંગ કરી લેજો ને, એટલે પછી ખ્યાલ આવે આપણે.
મારું લે તે કીધું કે નેપકિન ખંભે રાખી.
સ્પેશિયલ ઝૂમ કરો તમારે.
હવે ખબર પડે તમને કાઠિયાવાડા.
કે ખંભે રાખું પુરોહિત સાહેબ.
વિડીયો સેટિંગ કરે છે, પેલો ફોટો.
રેડી રેડી ખરાબ.
સેજ આમ ત્રાસુ કરી નાખો.
આમ આખું લઈ.
હા, એટલે બસ અહીંયા. નમસ્કાર. આજે આપણે ગિરનારી મંડળની શિબિરમાં ભેગા થયા છે. તારીખ છે 9 માર્ચ 2025, રવિવાર. ગિરનારી મંડળમાં જે આજે ઓજત નદીને કાંઠે વનસ્પતિઓ બધી એકઠી કરેલ એનો હું પરિચય આપું છું. મારું નામ છે ડૉક્ટર કે.ડી. મિતલિયા. આ વનસ્પતિ છે કંટકારી, એટલે કે બેઠી ભોંય રીંગણી, સોલેનમ જેન્થોકાર્પમ, સોલેનમ સુરાટેન્સી, બે એના વૈજ્ઞાનિક નામ છે. દસ મુલારીસ અને દસમૂલ ક્વાક બનાવવા માટે આના મૂળિયા વપરાય છે. આનું પંચાંગ શ્વાસ, કફ, ઉધરસ, કંટકારી અવલે બનાવે છે અને ઘણા બધા બીજા પંચમૂલમાં પણ વપરાય છે. લઘુ પંચમૂલ અને કફ, ઉધરસ, શ્વાસમાં આવું ગુણકારી છે. દાંતના કીડા કાઢવા માટે પણ આના જે ફળ હોય છે એ વપરાતા હોય છે. હવે આ વનસ્પતિ છે પીવો કાંટાસેરિયો, બાલેરિયા પ્રાયોનાઇટિસ એનું વૈજ્ઞાનિક નામ છે. આમાં પીળા રંગના ફૂલ થાય છે અને કંટકો ધરાવે છે અને વજ્રદંતી પણ કહેવામાં આવે છે. દાંતનો દુખાવો ગાયબ કરવા માટે આના પાન ચાવવાથી ફાયદો થઈ શકે છે. બાર્લેરિયા પ્રાયોનાઇટિસ શેરે એક સંસ્કૃત નામ છે. પીવો કાંટાસેરિયો, પીળા રંગના ફૂલ ખીલે છે અને કંટકો ધરાવે છે. હવે આ વનસ્પતિ છે દારૂડી, સ્વર્ણ ક્ષીરી, પીળા રંગના પુષ્પો ખીલે છે. સોનેરી પીળા રંગનું દૂધ હોય છે એટલે સ્વર્ણ ક્ષીરી કહેવાય છે. ક્ષીર એટલે દૂધ, પીળા રંગનું ક્ષીર હોય છે. આર્જીમોન મેક્સિકાના એનું વૈજ્ઞાનિક નામ છે.
દારોડી અને ચામડીના રોગોની સારવાર માટે આ વપરાય છે વનસ્પતિ. દારોડીના બીજમાંથી તેલ કાઢવામાં આવે છે અને એ માલિશ માટે વપરાય છે અને બાકી ચામડીના રોગો માટે બહુ ગુણકારી વનસ્પતિ છે. આનો ક્ષીરના ટીપા આંખની સારવાર માટે પણ કેટલાક લોકો વાપરતા હોય છે. તો દારોડી, આ દારોડી છે, એની વિશેષતા એ છે કે દિવાળી પછી એટલે કે ચોમાસું પૂરું થાય ત્યારે આ વનસ્પતિ ઉગવાની શરૂઆત થાય છે અને માર્ચ, એપ્રિલ, મે મહિનામાં આ વનસ્પતિ સુકાઈ જાય છે અને આ બીજ પછી ખરી પડે છે. કાળા રંગના બીજ હોય છે અને પછી આવતા વર્ષે પાછું ચોમાસું પૂરું થાય એટલે કે ઓક્ટોબર મહિનામાં આની દારોડીની ઉગવાની શરૂઆત થઈ જતી હોય છે, ઓક્ટોબર નવેમ્બરમાં.
બાહ્ય જ ઉપયોગ થાય ને સાહેબ?
બાહ્ય ઉપયોગ છે, આંતરિક પણ થાય છે.
ઘણા બધા છે. એ મારું કામ છે.
આંતરિક.
હવે આ વનસ્પતિ છે એખરો, કોકિલાક્ષ સંસ્કૃત નામ છે, તાલીમખાના, ઇક્ષુરક, આ બધા એના નામ છે. અને બરાબર, આ વનસ્પતિ કંટકીય છે, પાણીમાં ઉગે છે, જલજ વનસ્પતિ છે. ખાડા ખાબોચિયામાં ચોમાસામાં ઉગવી નીકળે. અત્યારે એનું ફ્લાવરિંગ ફ્રૂટિંગ થઈ જાય પછી આ વનસ્પતિ સુકાઈ જાય છે. એટલે કે અને આ વનસ્પતિ પિત્તાશયની પથરી, મૂત્રપિંડની પથરી, બંને પથરીમાં વપરાય છે. આનો ક્ષાર બનાવવામાં આવે છે અને બાકી આના બીજ છે એ વાજિકા તરીકે, શક્તિવર્ધક તરીકે એના બીજ વપરાય છે. બીજ છે એ દૂધમાં ઉમેરીને જ વપરાય છે, કેમ કે એમાં લુવાબ થાય છે, ચિકાસ થાય છે, એટલે આનું ખાસ વૈદરાજની સૂચના મુજબ આનું સેવન થઈ શકે છે. આનું વૈજ્ઞાનિક નામ છે હાઇગ્રોફિલા ઓરિક્યુલાટા. બીજું નામ છે એસ્ટેરાકાંથા લોન્જીફોલિયા. પાન લાંબા લાંબા હોય છે અને હાઇગ્રોફિલા સ્પાઇનોઝા પણ હોય છે. આમાં કંટકો હોય છે, કાંટા ખૂબ હોય છે. વાદળી રંગના સરસ પુષ્પો ખીલે છે અને પાન ખૂબ લાંબા હોય છે, છ છ કાંટા હોય છે. અને આ વનસ્પતિ છે ઝીંઝવો છે, ડાયકેન્થિયમ એન્યુલેટમ. ઝીંઝવો દુગ્ધવર્ધક, એટલે તૃણાહારી પ્રાણીઓ આને ચરતા હોય છે. બહુ વર્ષાયુ ઘાસ છે ઝીંઝવો, ડાયકેન્થિયમ એન્યુલેટમ. એટલે આમાં એક વલય આવેલું હોય છે, જે ગાંઠના ભાગે રોમમય વલય હોય છે. એ વલય દ્વારા આ વનસ્પતિને સહેલાઈથી ઓળખી શકાય છે. બહુ વર્ષાયુ ઘાસ છે અને વાડી ખેતરમાં ને આ ખાસ ઉછેરવા જેવું ઘાસ છે.
હવે આ વનસ્પતિ છે વિલાયતી તુલસી, હિપ્ટિસ સુવિયોલેન્સ એનું વૈજ્ઞાનિક નામ છે. સુવિયોલેન્સ એટલે કે ફ્રેગ્રન્ટ, ખૂબ જ એમાં સ્મેલ હોય છે, તીવ્ર સુગંધ હોય છે. વિલાયતી તુલસી તરીકે ઓળખાય છે. બાયોપેસ્ટિસાઇડ તરીકે વાપરી શકાય છે અને ખૂબ સરસ મીઠી સ્મેલ હોય છે વિલાયતી તુલસી. અને હર્બલ ટીની બનાવટ માટે પણ આ વનસ્પતિ વપરાય છે. વાદળી રંગના સરસ પુષ્પો ખીલે છે અને ફ્લાવરિંગ અને ફ્રૂટિંગ ને બધું બહુ સુંદર દેખાય છે અને લગભગ 5થી 7 ફૂટ જેટલી ઊંચી થાય છે વિલાયતી તુલસી. અને બાયો પેસ્ટિસાઇડ, જૈવ કીટનાશક તરીકે આનું વાપરવા જેવું છે. હર્બલ ટી માટે પણ આ વનસ્પતિ ઉપયોગી છે. હવે આ વનસ્પતિ છે કંબોઈ અને દાંતવણ પણ કહેવામાં આવે છે. કંબોઈ કિર્ગિનેલિયા રેટિક્યુલાટા અને બીજું નામ છે, બીજું પણ નામ છે ફાઇલન્થસ રેટિક્યુલાટા. તો આ વનસ્પતિ છે એનું દાંતણ કરવામાં આવે છે અને આના જે ફ્રૂટ હોય છે એમાંથી સાય બને છે અને એ સાય કલર માટે વપરાય છે, બરાબર. અને આનું દાંતણ દાંતનો દુખાવો ગાયબ કરી શકે છે. આનું દાંતણ તાજે તાજું સહેજ ગચટું અને તુરું હોય છે, સરસ સ્વાદ હોય છે કંબોઈ. હવે આ વનસ્પતિ છે કાળો ઉમરો, ફાઇકસ હિસ્પિડા. પાન એના ખરબચડા અને લગભગ સામસામા મોટા ભાગે હોય છે. અને આ છે ચામડીના રોગ, સફેદ ડાઘની સારવાર માટે પણ આનું ક્ષીર ને બધું વપરાતું હોય છે. આ લગભગ પાણીના કાંઠે આ વનસ્પતિ બહુ થતી હોય છે. નદી કાંઠો હોય ત્યાં વનસ્પતિ થતી હોય છે. ફાઇકસ હિસ્પિડા, કાળો ઉમરો. અને આ છે સમેરવો, એલાઇસી કાર્પસની સ્પીસીસ છે સમેરવો. જમીન પર પથરાયેલી આ વનસ્પતિ છે અને સમેરવાની એલાઇસી કાર્પસની ઘણી બધી સ્પીસીસ છે. એલાઇસી કાર્પસ મોનિલીફર, એલાઇસી કાર્પસ પ્યુબેસેન્સ. તો આ સમેરવો છે એક ઊંચો પણ થાય છે, એને ઘોડા સમેરવો કહેવામાં આવે છે. એલાઇસી કાર્પસ લોન્જીફોલિયમ એ 3-4 ફૂટ જેટલો ઊંચો થાય છે, એને ઘોડા સમેરવો કહેવાય છે. આ સમેરવો છે એ સાલપર્ણીની જગ્યાએ પણ કેટલાક લોકો વાપરતા હોય છે. અને આ છે પીલુડી, સોલેનમ નાઇગ્રમ. આખું એનું પ્રકારને બધું આખું છે. આના ફ્રૂટ પાકે એટલે કાળા રંગના થઈ જાય છે. સોલેનમ નાઇગ્રમ, કાકમાચી, પીલુડી, ભોંય પીલુડી, ભોંય પીલું તરીકે ઓળખાય છે. અને આ પણ ખાસ કરીને કમળાની સારવાર માટે પણ ઉપયોગી છે અને લીવર ટોનિક પણ છે આનો સોલેનમ નાઇગ્રમ.
આમ બીજી એક સ્પીસીસ છે સોલેનમ, એમાં ફળ લાલ રંગના થાય છે, એને સોલેનમ વિલોસમ કહેવાય છે. આ સોલેનમ નાઇગ્રમ છે, ફળ પાકે એટલે કાળા રંગના થઈ જશે.
મામેજી, મામેજી.
આ છે મામેજુ હશે, બહુ નાનો એવો જ છે. એનિકોસ્ટેમ એક્ઝિલરી એનું વૈજ્ઞાનિક નામ છે. ઝીણકું કરિયાતું પણ કહેવામાં આવશે. તાવ, કૃમિ, ડાયાબિટીસ ઘણા બધા રોગોની સારવાર માટે ઉપયોગી છે. બહુ કડવો હોય છે.
ખાઈ જવા.
આ વનસ્પતિ તુલસી છે, ઓસિમમ સેન્ક્ટમ, ઓસિમમ ટેનુઇફોલિયમ. અને તુલસી પવિત્ર વનસ્પતિ છે. ઘર આંગણે ખાસ તુલસી ઉછેરવામાં આવે છે અને પૂજા કરવામાં આવે છે. તુલસી કફ, ઉધરસ, શ્વાસ ઘણા બધા રોગોની સારવાર માટે વપરાય છે. હવે આ વનસ્પતિ છે વિલાયતી નેપાળો. વિલાયતી નેપાળો જેટ્રોફા ગોસીપીફોલિયા, કપાસ જેવા પાન છે અને લાલ રંગના સરસ ફૂલ ખીલે છે. આ વનસ્પતિ રેચક છે, એટલે ઝાડા કરનાર છે અને ઝેરી વનસ્પતિ છે. આનું દાંતણ કરવાથી દાંતનો દુખાવો ગાયબ થાય. આનો દાંતણ કરી અને એનો રસ ઉતારવાનો નહીં, થૂકી નાખવાનો, તો આનાથી દાંતનો દુખાવો પણ ગાયબ થઈ શકે છે. જેટ્રોફા ગોસીપીફોલિયા, વિલાયતી નેપાળો, ફેમિલી યુફોર્બિએસી. પાનની અંદર ચિકાસ ને એ બધું ઘણું બધું હોય છે. એ ઘણા બધા રોમ પણ આવેલા હોય છે. અને આ એસ્ટ્રેસી કુળની વનસ્પતિ છે. નેફેલિયમ પોલિકૌલોન એનું વૈજ્ઞાનિક નામ છે. અને આ વનસ્પતિ છોડ સ્વરૂપની વનસ્પતિ છે.
ગુજરાતી.
ગુજરાતી નામ છે કે?
એનું ગુજરાતી નામ નથી. અને આ છે ઊભો ઓખરાટ, ક્રોઝોફોરા રોટલેરી એનું વૈજ્ઞાનિક નામ છે. એટલે બાહ્ય ઉપચારમાં ખરજવામાં ને એમાં ઉપયોગી છે. આમ રેચક પણ ગુણધર્મ ધરાવે છે. ઊભો ઓખરાટ, ક્રોઝોફોરા રોટલેરી.
હા, ચોઈટું છે.
હવે આ વનસ્પતિ છે ગાજર ઘાસ. ગાજર જેવા પાન છે. પાર્થેનિયમ હિસ્ટેરોફોરસ, પાર્થેનિયમ હિસ્ટેરોફોરસ એનું વૈજ્ઞાનિક નામ છે. ફેમિલી એસ્ટ્રેસી. આ નિંદણ તરીકે ઉગે છે. આ વનસ્પતિ શું કહેવાય, એલર્જી ને અસ્થમા ને એવું બધું કરે છે અને કોંગ્રેસ ગ્રાસ પણ કહેવામાં આવે છે, કેરેટ વીડ પણ કહેવામાં આવે છે. ગાજર જેવા પાન છે એટલે ગાજર ઘાસ પણ કહે છે અને આ એલર્જી ને અસ્થમા ને એ બધું કરતું હોય છે. આ નીંદણ તરીકે ઉગતું હોય છે અને જ્યારે ફ્લાવરિંગ ન આવ્યું હોય ત્યારે મૂળ સહિત ખેંચી નાખવું જોઈએ. અને આ વનસ્પતિ છે નેપાળી, ક્રોટોન બોનપ્લાન્ડિયનમ. આ વનસ્પતિ પણ રેચક ગુણધર્મ ધરાવે છે. ફેમિલી છે યુફોર્બિએસી. નેપાળી, મરચા જેવા પાન છે. ક્રોટોન બોનપ્લાન્ડિયનમ નેપાળી રેચક વનસ્પતિ છે. આ નિંદણ તરીકે મોટા પ્રમાણે આ વનસ્પતિ ઉગતી હોય છે. મત્સ્યાક્ષી તરીકે ઓળખાય છે. અલ્ટરનાન્થિરા ફિકોડિયા એનું વૈજ્ઞાનિક નામ છે. આના પાનની ભાજી થઈ શકે છે, પણ આને તૃણાહારી પ્રાણીઓ બહુ ઓછું ચરતા હોય છે. આ થોડાક બરછટ હોય છે ને એના ફ્લાવરિંગ, એટલા માટે. હવે આ વનસ્પતિ છે સફેદ આંકડો છે. આમ તો રાતા આંકડા જેવા જ ફૂલ છે, પણ આ સફેદ આંકડો છે, કેલોટ્રોપિસ જાઇગેન્સિયા. અને આંકડાના ઉપયોગો તો ઘણા બધા છે. એના સફેદ આંકડાના મૂળમાં ગણપતિ જેવી આકૃતિ હોય છે. આના જે પ્રકાંડ હોય છે એ પોલું હોય છે, કાપી નાખી અને એટલે પછી સુકાઈ જાય એટલે એની પોલી ભૂંગળી છે એક બાજુ સળગાવી, નાનો એવો ટુકડો લઈ બીડીની જેમ સળગાવી અને એનો ધુમાડો લેવાથી માઇગ્રેન એટલે કે આધાશીશી અને શ્વાસમાં ફાયદો થાય છે. આના પુષ્પો પણ શ્વાસમાં વપરાય છે. પાન એના સાંધા ઉપર, દુખાવા ઉપર લેપ માટે વપરાય છે. આનું કુમળું પાન છે એ કેટલાક વેદરાજ રોગપ્રતિકારક શક્તિ વિકસાવવા માટે આનું કુમળું પાન છે, નાનું એવું, બહુ નાનું એવું પાન છે, એ પણ અડધું જ લેવાનું સૂચવાય છે. તો આનું ક્ષીર છે અસ્થમામાં ઉપયોગી છે. મેલેરિયામાં આની આંકડાની દાંડલી હોય અને દૂધમાં હલાવતું જવાનું, એના માવાથી પેંડા કરી અને એ ખાવાથી આખું વર્ષ નિરોગી રહેવાય, તાવ તરિયો આવતો નથી. અને આ વનસ્પતિના જે પુષ્પો હોય છે એ પણ મરી સાથે અને મધ સાથે એકાદ પુષ્પ ખાઈ શકાય. અને બાકી આ વનસ્પતિ ઝેરી છે.
આ છે ચણોઠી ગુંજા, એબ્રસ પ્રિકેટોરિયસ. ચણોઠીના પાન ગળ્યા હોય છે, એટલે મુખપાક હોય, મોઢામાં ચાંદા હોય, પેટના ચાંદા હોય તો આના પાન ચાવવાથી, જીભ આવી ગઈ હોય, મોઢના ચાંદા હોય તો આના પાન ચાવવાથી સ્વાદે ગળ્યા લાગે છે અને ચાંદા રૂજવી નાખે છે. એબરસ પ્રિકેટોરિયસ, ચણોઠી ગુંજા. આના જે બીજ હોય છે એ ચણોઠી ગુંજા, અને બીજમાંથી તેલ કાઢવા બનાવવામાં આવે છે અને ગુંજાદી તેલ કહેવામાં આવે છે. એ માથામાં ઉંદરી થઈ ગયો હોય, કોઈ ખોડો થઈ ગયો હોય ત્યારે ગુંજાદી તેલ લગાડવાથી ફાયદો થઈ શકે છે. આ પાણીમાં ઉગતી વનસ્પતિ છે, પોલિગોનમ ગ્લેબ્રમ એનું વૈજ્ઞાનિક નામ છે. ગુજરાતીમાં આને શેરુલ કહેવામાં આવે છે. આ જલજ વનસ્પતિ છે શેરુલ. તો આના જે આ નિપત્રો છે, નાલચોલીય ઉપપર્ણો, એનાથી આ વનસ્પતિ ઓળખી શકાય છે.
નામ ભૂલી.
આ છે વજવેલ છે, વજવેલ છે, પીળા રંગના ફૂલ ખીલતા હોય છે વજવેલ. આઇપોમિયા ઓબ્સ્કુરા એનું વૈજ્ઞાનિક નામ છે, વજવેલ તરીકે ઓળખાય છે. આ મેરેમિયા ડિસેક્ટિકા એનું વૈજ્ઞાનિક નામ છે. આ કોન્વોલેસી કુળની વનસ્પતિ છે, ભમરડીની જેમ આના ફ્રૂટ થતા હોય છે. મેરેમિયા ડિસેક્ટિકા, આઇપોમિયા ડિસેક્ટિકા પણ કહેવામાં આવે છે. તો મેરેમિયા ડિસેક્ટિકા, ફેમિલી કોન્વોલેસી, ગુજરાતી નામ ભમરડીની જાત તરીકે ઓળખવામાં આવે છે.
અહીં આવતો, આ બાજુ આવતો રે, આ બાજુ.
આ એક ઇરેગ્રોસ્ટિસની સ્પીસીસ છે. આ ઘાસમાં ઘણી બધી સ્પીસીસ થાય છે, ઇરેગ્રોસ્ટિસ સ્પીસીસ. અને આજે આ વનસ્પતિ ઘણી બધી જોવામાં આવતી. આ છે ઝીણકી મુંડી, ક્રેન્જિયા મદરાસ પટેના એનું વૈજ્ઞાનિક નામ છે ઝીણકી મુંડી. તો આ વનસ્પતિ જલજ વિસ્તાર હોય, પાણીવાળો વિસ્તાર, ત્યાં વનસ્પતિ થતી હોય છે એખરાની જેમ. આના પણ મેડિસિનલ વેલ્યુ છે ઝીણકી મુંડી. પછી એક થાય છે ગોરખ મુંડી, એ પણ અલગ વનસ્પતિ છે. અને આ છે મોથ છે, મોથ. આમાં અલગ અલગ ઘણી બધી સ્પીસીસ છે. સાયપ્રસ રોટુન્ડસ એટલે નાગરમોથ, પછી આ પણ એક પ્રકારની મોથ છે. આ મૂળિયામાં સુગંધ આવેલી હોય છે, જમીનમાં આડું ફેલાય છે અને હઠીલું આ નીંદણ તરીકે ઓળખાય છે. આ મોથ, નાગરમોથ આ રીતનું ફેલાય છે અને આ મૂળિયા છે દવામાં વપરાય છે. બાલચાતુર્ભદ્ર ચૂર્ણની બનાવટ માટે નાગરમોથ વપરાય છે. ધૂપેલ તેલની બનાવટ માટે પણ નાગરમોથના જે ગાંઠા મૂળિયા છે એ વપરાતા હોય છે, એટલે કે એના ટ્યુબર્સ.
છૈયા કે છે? છૈયા.
છૈયા એ ઉપર થાય.
એ ઉપર થાય.
હવે આ વનસ્પતિ છે ઝીલ. દાંતણ કરીએ ઝીલનું, પાપ જાય દિલનું. તો આ વનસ્પતિનો ઉલ્લેખ, આ ઉક્તિનો ઉલ્લેખ જયકૃષ્ણ ઇન્દ્રજીનું જે વનસ્પતિ શાસ્ત્ર અને કચ્છની જડીબુટ્ટીમાં ઉલ્લેખ છે. ઝીલનું દાંતણ કરવાથી ફાયદો થાય છે, સ્વાદ તુરો અને એવો સરસ હોય છે અને ચામડીના રોગોની સારવાર માટે પણ ઝીલ વપરાતું હોય છે. ઇન્ડિગોફેરા ઓબ્લોંગીફોલિયા એનું વૈજ્ઞાનિક નામ છે ઝીલ. હવે આ વનસ્પતિ છે ભોપાત્રી, લોનિયા પ્રોકુમ્બન્સ. ભોપાત્રીના પાનની ભાજી કરવામાં આવે છે. ખાસ કરીને ચામડીના રોગોની સારવાર માટે બહુ ઉપયોગી છે. એનેમિયા એટલે કે પાંડુ રોગ હોય તો આ ભોપાત્રીના પાનની ભાજી કરવાથી ફાયદો થઈ શકે છે. અને આ વનસ્પતિ છે ગંધારી, લાન્ટાના કેમેરા.
ઘોડાના પેટે છે.
આ કંટકીય વનસ્પતિ છે અને કાંટા તરીકે આમાં કાંટા હોય છે, નાના નાના કાંટા પણ હોય છે, થોડાક મોટા કાંટા પણ હોય છે. તો ગંધારી, આમાં પાનમાં સુગંધ ખૂબ આવેલી હોય છે. બાયોપેસ્ટિસાઇડ એટલે જૈવ કીટનાશક તરીકે આનો ઉપયોગ થઈ શકે છે. પક્ષીઓ આના ફળ ખાય છે એટલે પક્ષીઓ દ્વારા આ વનસ્પતિ ફેલાતી હોય છે.
સેતુરની જાત છે કે નહીં?
આ ઓખરાટ લાગે છે, જલજ વનસ્પતિ છે, પાણીમાં આ વનસ્પતિ જોવા મળતી. આમાં એક જલ આગિયો પણ થાય છે, બીજું એક લવાડિયું પણ થાય છે. લવાડિયુંમાં સુગંધ હોય છે, બર્જિયા ઓડોરાટા, લવાડિયું પણ આની જેવું જ હોય છે. તો અને બીજું એક જલ આગિયો પણ થાય છે. અને આ છે કંબોય આવી ગઈ છે. અને જો ફ્રૂટ્સ કાળા રંગનું હોય છે, આમાંથી સાય બને છે. કલર બનાવવા માટે પણ આનો ફ્રૂટ વપરાતું હોય છે. કંબોય, કિર્ગેનેલિયા રેટિક્યુલાટા કંબોય, આનું દાંતણ સરસ થાય છે.
અને આ છે રતવેલિયો, ફાઇલા નોડીફ્લોરા, રતવા મટાડનાર રતવેલિયો. કોઠે રતવા હોય અને શરીર ઉપર રતવા થયો હોય તો આના પાનનો રસ લગાડે છે. આંતરિક રીતે પીવાથી પણ ફાયદો થાય છે. વારંવાર કસુવાવડ થઈ જતી હોય તો પણ રતવા થઈ ગયો તો વારંવાર કોઠે રતવા હોય તો રતવેલિયાનું પંચાંગ અપાતું હોય છે. તો ફાઇલા નોડીફ્લોરા રતવેલિયો, સંસ્કૃતમાં આને જલપીપલી કહેવામાં આવે છે. લીંડી પીપર જેવું આનું આખું એનું ફ્રૂટ ફ્લાવરિંગ ફ્રૂટિંગ એવું હોય છે, એટલે જલપીપલી તરીકે ઓળખાય છે રતવેલિયો. અને રતવામાં ખાસ ગુણકારી છે. હવે આ વનસ્પતિ છે સફેદ શંખાવલી, શંખ પુષ્પી, સફેદ રંગના ફૂલો ખીલે છે અને બ્રેન ટોનિક છે. કોન્વોલુલસ માઇક્રોફાઇલસ, કોન્વોલુલસ પ્લુરીકૌલિસ એનું વૈજ્ઞાનિક નામ છે. બ્રેન ટોનિક તરીકે ઉપયોગી છે. માનસિક રોગોની સારવાર માટે આ વનસ્પતિ ઉપયોગી છે. યાદશક્તિ વધારવા માટે, મેમરી લોસ થઈ ગયો હોય, યાદશક્તિ વધારવી હોય, એમનેશિયા થઈ ગયો હોય તો આ વનસ્પતિ ખાસ ગુણકારી છે. આનું પંચાંગ છે એનો પાવડર કરી અને દૂધ સાથે લેવાથી ફાયદો થઈ શકે છે. આમાં બે વનસ્પતિ છે, એક કંબોય છે અને એક આ બીજું છે આ ભમરડી છે, હનુમાન વેલ એ પણ છે, હનુમાન વેલ પણ છે. આઇપોમિયા સેપિયરિયા હનુમાન વેલ, ગદા જેવી વેલ થાય છે, ભમરડી પણ કહેવામાં આવશે, હનુમાન વેલ, આઇપોમિયા સેપિયરિયા. અને લક્ષ્મણા તરીકે પણ કેટલાક લોકો વાપરતા હોય છે. આ કાળી અંગેડી કદાચ લાગે છે, ક્રેસ્ટોફી બાયક્યુલાટા, કાળી અંગેડી. આ છે વિલાયતી તુલસી, હિપ્ટિસ સુવ્યુલન્સ આવી ગયું છે.
આવી ગયું, એ આવી ગયું છે.
આ કદાચ સ્કોપરિયા ડુલસિસ લાગે છે ફ્લાવરિંગ ઉપરથી, સ્કોપરિયા ડુલસિસ. અને ગુજરાતી નામ કંઈક હશે ખરું પણ મને યાદ નથી અત્યારે. સ્કોપરિયા ડુલસિસ.
ફ્લાવરિંગ છે.
આ છે વજવેલ છે, પીળા રંગનું ફૂલ ખીલે છે, આઇપોમિયા ઓબ્સ્કુરા. સવારમાં અને કોન્વોલેસીની ફેમિલીની ખાસ ખાસિયત સવારમાં જ ખીલતા હોય છે. એક ફાંગ છે એને સાંજે ફૂલ ખીલે છે, ફાંગમાં સાંજે ખુલે. બાકીની જે બધી વનસ્પતિઓ સવારમાં ખીલી જતા હોય, મોર્નિંગ ગ્લોરી ને બધું સવારમાં 8 વાગ્યા શરૂ થાય 12 વાગ્યા સુધી. હવે આ વનસ્પતિ છે કુબો દ્રોણ પુષ્પી. આની ઘણી સ્પીસીસ છે. Leucas species, Leucas aspera, Leucas cephalotes, આમાં ઘણી બધી સ્પીસીસ છે. લ્યુકાસ અર્ટિસિફોલિયા. એટલે કુબો છે દ્રોણ પુષ્પી અને કુબો ખાસ કરીને કમળાની સારવાર માટે વપરાય છે. કુબો દ્રોણ પુષ્પી. બીજા પણ મેડિસિનલ વેલ્યુ અને હોય જ છે. હવે સફેદ શંખાવલી જોઈતી, આ ભૂરી શંખાવલી, ભૂરી શંખપુષ્પી, કોન્વુલસ માઇક્રોફાઇલસ એટલે કે સફેદ શંખાવલી. અને આ ઇવોલ્યુલસ આલ્સિનોઇડિસ એટલે ભૂરી શંખાવલી, આ પણ બ્રેન ટોનિક છે. ભૂરી શંખાવલી આ પણ શંખપુષ્પી તરીકે ઓળખાય છે. ઇવોલ્યુલસ આલ્સિનોઇડિસ, ભૂરી શંખાવલી, બ્રેન ટોનિક. અને આ વનસ્પતિ છે રતવેલિયો, ફાઇલા નોડીફ્લોરા આવી ગયું છે, છતાં ફરતી રતવાની સારવાર માટે આ ઉપયોગી છે. લિપિયા નોડીફ્લોરા એનું જૂનું વૈજ્ઞાનિક નામ છે, નવું વૈજ્ઞાનિક નામ છે ફાઇલા નોડીફ્લોરા. તો આનું સોરસ કાઢી અને રતવાની સારવાર માટે આંતરિક રીતે વપરાય છે અને બાહ્યોપચારમાં પણ રતવા ઉપર લગાડવામાં આવે છે. અને આ વનસ્પતિ છે અશ્વગંધા, વિથાનિયા સોમનીફેરા. આના પાન છે એ અશ્વગંધા ઉપર,
આપણે દંડી ગાડીની સીટ ઉપર પડી.
શું અશ્વગંધા છે, આના પાન છે એ ખાસ કરીને ગળગુંબળ ઉપર આના પાન લસોટવાથી, લેપ કરવાથી ફાયદો થાય છે.
આપણે ગાડીની સીટ ઉપર ઓલી દંડી કાંટા નથી લાગતા.
બીજું આના મૂળિયા છે એ શક્તિવર્ધક તરીકે વપરાય છે, વાજીકર તરીકે ઉપયોગી છે અશ્વગંધા. ઊંઘ ન આવતી હોય, અનિદ્રા હોય તો અશ્વગંધાના જે મૂળનો પાવડર છે એ દૂધ સાથે રાત્રે લેવાથી ઊંઘ સરસ આવી જાય છે. તો માનસિક રોગોની સારવાર માટે પણ અશ્વગંધા ઉપયોગી છે. અને એવી જ રીતે શક્તિવર્ધક તરીકે પણ અશ્વગંધાના મૂળનો પાવડર વપરાતો હોય છે. ઇન્ડિયન જીન્સેંગ તરીકે ઓળખાય છે અશ્વગંધા. અને આ છે માંસપર્ણી, ટેરામનસ લેબિયલિસ એનું વૈજ્ઞાનિક નામ છે. માંસપર્ણી ત્રિપર્ણી હોય છે. હવે આ છેલ્લી વનસ્પતિ છે ભોંયદંડી. એનું વૈજ્ઞાનિક નામ છે એમ્બોરબોવા રેમોસા. એસ્ટ્રેસી કુળની વનસ્પતિ છે. આ પણ તાવ, કૃમિ, કમળો ઘણા બધા રોગોની સારવાર માટે વપરાય છે. કેટલાક લોકોને બ્રહ્મદંડી પણ કહેતા હોય છે, પણ એકચ્યુઅલી આ ભોંયદંડી છે. એમ્બરબોઆ રેમોસા એસ્ટ્રેસી કુળની વનસ્પતિ છે. ફ્લાવરિંગ એનું સુંદર હોય છે. સરસ જાંબલી રંગના, પર્પલ રંગના પુષ્પો ખીલતા હોય છે. તો અને ખાસ કરીને કંટકો ધરાવતા હોય છે. એના જે વજ્રનો ભાગ છે, ફૂલનો ભાગ, ત્યાં જે વજ્રનો ભાગ છે ત્યાં કંટકો આવેલા હોય છે. તો ભોંયદંડી અને કેટલાક લોકો બ્રહ્મદંડી પણ કહે છે. ફેમિલી એસ્ટ્રેસી. નમસ્કાર, અહીં મારું વક્તવ્ય વનસ્પતિ પરિચયનું પૂરું થાય છે. નમસ્કાર.